ફ્રેન્ડ જોઈ લો, આપણા ફ્રેન્ડ વાળા. તો જે જીતે એને કેટલા છે? 500 રૂપિયા.
500 રૂપિયા.
તો સાચી છે.
હાસી છે ને?
આ ખોટી લાગે ગાંધી
ખોટી હોય તો
ના, એમાં
બાપુને.
ગાંધી.
ગાંધી બાપુ છે બાપા, વાળ એક એક બે વાળા છે ગાંધી બાપુ
હા, હાચી વાત છે, હાચી વાત.
દેખાય દેખાય છે.
છે, બધી કમ્પ્લીટ.
નહીં નહીં, એક જ સવાલ.
તો પેલા વેલા હું જીતું એટલે શરૂઆત મારી નથી કરું.
ની પડીએ ના હોબડાની.
હું હાલે તને કેવાનો કંટાળો?
ભાઈ, કંટાળો આવે,
આપણે હવે માણસુરિયાનો કંટાળો આવડે તને?
કંટાળો આવે તો શું કરવું હવે?
તો ચેલેન્જ કરવા આપણે બે ભાઈને.
ચેલેન્જ રેવા દો આ ચેલેન્જ.
હારી ગયો ચેલેન્જમાં, તો શું કરવું?
આ નવું કરીએ, નવું કીકાશ
કઈ નવું કરવું તારે? હાલો, તો હું નવું કરવું વિચાર કઈ આવે તને વિચાર? મારા વિચારમાં એક વખત ગેમ રમવી લખોટીએ તો ગલી દાંડીની.
કેવાની ગેમ? લખોટી વાળી નહીં, ગલી દાંડી, ગલી દાંડી
તો એક ગેમ છે, જો કરીએ તો બોટલ મેચિંગ કરવી તારે?
કેવા? હાલો એ બોલ.
ગેમ આવડે? 500 રૂપિયા છે છૂટા.
અભી તો મેરે પાસ કુછ ભી નહીં હે,
बाबा इधर जहर खाने का पैसा नहीं है तुझे।
ખાલી હે.
લુકા આયા. તો હાલો, આજ બોટલની ગેમ રમાડી દે. આજ કંઈક નવું કરીએ, કારણ કે ચેલેન્જ તો આપણે કરતા રહીએ. તો હાલો, હવે કંઈક વિચારીએ આપણે.
હાલો,
ચલો આવી જાઓ. ચલ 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 ચલ. જો આજે આ ગેમ રમવાનું છે, તો આ તને સમજાવો બધી.
હા, કેવી ગેમ?
જો આ પૈસા ભાડે જોઈ ત્યાં કોઈ દી બાપાને ઘેર નહીં જોઈ ભાઈ, તને 7 પેટી સુધી નહીં જોઈ.
આમાં શું કરવાનું? લઈ લો અટાણે આગળ એકાદું સાત પેઢી લગે લઈ લો એકાદી.
નહીં નહીં, લે જો તું જીતે બોટલ મેચિંગ કરી જાય. જો આ બોટલ છે એ તમને ખબર જ હશે. તો આવી રીતે જ બધી,
પાણી પૈસા એ પાણી ફરી જાય કા
તો આવી રીતે રમવાનું છે. આ બોટલ મેચિંગ કરી જાય, જેની બોટલ મેચિંગ થઈ જાય એ 500 રૂપિયા લઈ જાય.
બધે. એટલે હાથે હાથ બોટલ મેચિંગ કરવાની,
હું તમને સમજાવી દઉં, આ નહીં સમજાવવાને ખબર ન પડે.
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा है।
જો અમે બધી ઉતાર લીધી, બરાબર?
બરાબર. આ બાકી છે.
ઉતારો ઉતારો, બધી કરી લો, ઉતારો.
ઉતાર ઉતાર, વેલા કરો.
જો આ મને ખબર છે કે કાળી અહીંયા છે, થઈ મેચિંગ.
ગાડી અહીંયા છે.
જો એવી રીતે મેચિંગ કરવાની છે
એટલે મેચિંગ કલર બોટલ ના થાય તો કઈ ના મારે.
તો કઈ નહીં ને, જેને મેચિંગ કલર થઈ જાય.
એટલે જેને મેચિંગ થઈ જાય એવું નહીં, એવું નહીં.
બે ભાઈ ને રમવાનું, ટેન્શન લેમાં, બે ભાઈ ને રમવાનું. તો
હજી એટલે બધા મેચિંગ કરે, બધા પૈસા ના.
બધી ના તારાથી થાય નહીં લુખેશ.
મારે તો રમી નતા રમાડી હું.
ચાલ તારે ને તો હું રમાતો.
હા, તું રમ, મારે રમી નહીં થાય.
તો આજે બે ભાઈઓ નહીં પણ બધા ફ્રેન્ડો, તો ચાલો ફ્રેન્ડને બધાને બોલાવી લઈએ.
કાં છે લખોટિયા?
ચાલો તો બધા ફ્રેન્ડ જોઈ લો, આપણા ફ્રેન્ડ વાળા. તો તમને આ નિયમની ખબર છે ને ભાઈ?
હા હા,
હાલો, તો જે જીતે એને કેટલા છે? 500 રૂપિયા.
500 રૂપિયા.
તો સાચી છે.
હાસી છે ને?
આ ખોટી લાગે ગાંધી
ખોટી હોય તો
ના, એમાં
બાપુને.
ગાંધી.
ગાંધી બાપુ છે બાપા, વાળ એક એક બે વાળા છે ગાંધી બાપુ
હા, હાચી વાત છે, હાચી વાત.
દેખાય દેખાય છે.
છે, બધી કમ્પ્લીટ.
નહીં નહીં, એક જ સવાલ.
હાલો તો હવે શરૂ કરીએ મેચિંગ બોટલ.
तो चलिए शुरू करते हैं।
હાલો તો બધી કમ્પ્લીટ થઈ ગયું. તો હવે બોટલો ગોઠવવાની છે. તો પેલા વેલા હું જીતું એટલે શરૂઆત મારી નથી કરું.
ની પડીએ ના હોબડાની.
આપણે પેલા નીકળી ગયા. તો હાલો પેલા શરૂ કરો ભાઈ. હાલો બોટલ એટલી મૂકી દે ભાઈ, તો પછી હાલ આવી જાવ. હાલ બોટલ તો મૂકી જો, આપણે જીતવાનો ફાઇનલ છે. આ છે ને એ અહીંયા છે. હલો ઉભો રહો, ઉભો રહો ભાઈ. આ એક ખજૂરી આવી જવા દે.
તું તો જોઈએ આવે તો જીતે.
હાલા
એ ભાઈ જોયું નતું, વેણ જ નતું હો ભાઈ.
આ બોટલ કાઢ લેવો.
એ નહીં નહીં, રેવા દેવાની હોય તો કેમ ખબર પડે ભાઈ?
નહીં ભાઈ, હાલ જવા દે. બોટલ એટીએમ
ઓલી કાળી છે તો રેવા દો ભાઈ.
નહીં નહીં નહીં,
લા એમ જ હોય લા.
એટલે એ ના હું આને નાને કરું નહીં, જવા દે. એ બોટલ એટીએમ મૂકી દે ભાઈ.
ભાઈ બોટલ આ કાળી છે તો અહીંયા રેવા દો હવે.
આવા તો આવા તો મારો નથી.
તો એ પાછી બીજી લીખેરી લેવાય ને, મારો વારો છે.
જવા દે.
એમ ન હોય ને.
ભાવેશભાઈ જીતશે.
ઈયર. હાલે બારી ત્રીજા નંબર ઉપર છે હો ભાઈ. ઓ
હાલે વારી ગયા
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है और मैं अब किसी के साथ अन्याय नहीं होने दूंगा।
500 રૂપિયા પૈસા દંડ. તો સર કોણ થાય?
એટલું ધ્યાન રાખવું પડશે હો. જીતવાનું તો છે ગમે થાય.
લે ભાઈ,
લો લો
આ બાપનું છે.
આ લોટું પે મીચો, લોટું પે નહીં.
નહીં
ભાવેશભાઈ ની જતી લગભગ ના ભાવેશભાઈ ના ભાવેશભાઈ.
આને પડવાની.
બોલો જુબા કેસરી લાગા.
એક એક હાલો ભાઈ નીકળો.
ઓલે કાળી તો ઉતાર લો.
એ તો ન્યા આવી ગઈ ને એટલે બીજી ખરી સાળો ન કરે ને કોઈ.
નહીં, તમારો બેગમાં જ નથી લાગતા મારે ખ્યાલથી. 250 બેગમાં હું
હાલ
બોલતા ચાલતા રહો યાર.
લો નીકળ.
નીહેની વાઘરી
આ મજાક કરે લાગે. અરે આ તો આવતી જ નથી ભાઈ. એલા ઈ કાક
લેલા
ઓલી બિયર તો કઈક કરવાનું થયું ભાઈ.
જોઈ લો મિત્રો, આને હવે હું ગોઠવું.
લેવલ પ્રમાણે
આ જગ્યા છે ને આય બાકી છે.
એ જા જા જા.
ઓય બાપા, તો તારે કહેવાય ને મને.
અહીં મેં ના મૂકી હતી, ના મૂકી હતી મેં.
એક જ
તને કીધું ખરું, ના મૂકી હતી.
હા
આ 500 ની કાઢી લે.
લઈ લો 500 ની આવી ગઈ.
મેં આજ મેં કીધી ગયા.
ધીમેથી લેજો, ફાટી જાય ને. ગાંધી બાબુ લેવા
હા ના ભાઈ, બોટલ જ્યાં મૂકી દે ભાઈ.
એટલે આંગા તો 500 રૂપિયા કોઈ ઉત્સાહ જ નથી તને.
હા આમાં આનંદ લેવો જોઈએ.
લઈ લે.
ઓ બાપા, આબરૂ કાઢવાના છે.
પછી તો લાઈટ પેન્સિલ પછી તો
ચાલો
હવે ગાય ગાતા હે
ભાઈ સુનિલભાઈ કેટલા ગાળા હો મારે હારે.
નહીં નહીં ભાઈ, મેં ત્રણ કલર છે
હો જુબા જુબા આ પાણી લાગી જા.
લાગી ગયું.
હાલો
હાલો તો હવે જાઓ.
એટલે ભાઈ મારી માથે કેસલા ભાઈ મારી માથે ગાણા.
1000 થઈ ગયા.
ભાવેશભાઈ આમ ન હોય,
એ જેટલા નહીં ભાઈ, એ લેવલ પ્રમાણે જ હાલે.
આ હાલો હવે બે વેતે હવે તો જીતી જ જવાના.
હવે તો ખબર જ પડી જાય ને.
આપણે બે પોઈન્ટ થઈ ગયા.
લઈ લે.
આ એક જ વેતે ઈ તો હવે જીતી જ જાય ને.
હાલો તો ઈ.
આ મારી જો
એ બાપે
ના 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 મારી ગયા.
હાલો ઉભા રે હવે, ઉભા રે, જા પીવાનું ક્યાં શરૂ કરે લાવો જા.
મારી
આપણે બે જીતી ગયા.
આમે બે
હા ભાઈ, બે નવરા ભાઈ એક.
હા ભાઈ બે.
એક બે બોટલ જીતે.
એ ભાઈ મારે પીવાની છે, લાવો લાવો મારે પી જવાનું.
અરે પંકજ લે ભાઈ.
એ એ એ બોટલ કરી ઓલા તો પીવાનું સારું થઈ ગયું. આમાં હજી એક બોટલ હવે તો
અમારી બોટલ લાય તો ગાયબ થઈ ગઈ.
મિત્રો કોમેન્ટ કરજો કે કેવી રમત લાગી. જોઈ લો આ સોડા તો બધી પીવા માંડ્યા.
લે
જોઈ લો આ તો ખાલી થઈ ગયા. મેં મારે હાટો આ તો રાખે જ બધી પડે. ઓલી પર બે લઈને ભાઈ એક તો દો.
મોદી
હાલો આપણે બે, તમે કેટલા જીતે?
વિનર
બે બે
આ એક
વિનર વિનર આવો.
એક એક બે.
વિનરમાં અમે બે ભાઈ ગણાય ને ભાઈ.
બે ભાઈ ને હશે ભાઈ, બે છે ચાર છે.
હું હેરો
તે પણ હું પણ બે બે વધારે પોઈન્ટ અમારે છે, ત્રણ એટલા ઘણા વિનર છે.
એટલે આ એક પાછી લાવો તો
હા ભાઈ ને કઈ નડ્યું છે જ નહીં.
તો બે સોડા લઈને ભાગી.
આ ભાઈને કઈ લુખ્ખો છે.
હાલો તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
10 રૂપિયા આપણે મળી જાય.
તમે ચેનલ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો.
100 રૂપિયા મને તો આપવા પડે ને તો.
હજી અમે ચેલેન્જ લાવ્યું, તમે કોમેન્ટ કરજો કેવા ચેલેન્જ કરવા અમને ન ખબર હોય. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.
Like, follow, subscribe.